સ્વપ્નમાં કયા સંકેત મળવાથી થશે માતા લક્ષ્મીની કૃપા? જાણો આ સ્વપ્ન સંકેત. નમસ્કાર મિત્રો, સ્વપ્ન જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા સંકેતો સૂચવ્યા છે કે જેનાથી તે અંદાજો લગાવી શકાય કે નજીકના સમયમાં અઢળક ધનવર્ષા થવાની છે. ધનવાન બનવું તે પૃથ્વી પરના દરેક માનવીનું સપનું હોય છે, પરંતુ આ ધનવાન બનવાના સંકેતો જો સપનામાં જ જોવા મળી જાય તો કેવું? સ્વપ્ન જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા તેવા સંકેતો સૂચવ્યા છે કે જેનાથી તે અંદાજો લગાવી શકાય કે નજીકના સમયમાં અઢળક ધનવર્ષા થવાની છે. તો ચાલો જાણીએ આવા સ્વપ્ન સંકેતો વિશે કે જેને સપનામાં જોવાથી માતા લક્ષ્મી ધનના ભંડાર ખોલી દે છે, જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તે પહેલા મિત્રો, જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. એક, કમળના ફૂલ પર માતા લક્ષ્મીના દર્શન કરવું ખૂબ જ શુભ સ્વપ્ન છે. તેનો સીધો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને આવનારા સમયમાં તમારા ઘરમાં પૈસાનો વરસાદ થઈ શકે છે. બે, જો તમને સફેદ ગાય દેખાય તો હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. ત્રણ, જો ક્યાંક તમે ખેડૂતોને ખેતરોમાં કામ કરતા જોશો તો સમજી લો કે તમને કોઈ અજાણ્યા માધ્યમથી પૈસા મળવાના છે. તેમજ સફેદ ઘોડાને સપનામાં જોવો અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. ચાર, સ્વપ્નમાં સોનું જોવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય સ્વપ્નમાં સફેદ રંગનો સાપ જોવો પણ શુભ છે. પાંચ, જો તમે તમારા સપના તમારા કાનમાં બુટ્ટી પહેરેલા જોતા હો તો આ સંપત્તિની પ્રાપ્તિ તરફ પણ સૂચવે છે. જો તમે સપનામાં સળગતા દીવા અથવા જાતે વીંટી પહેરેલી જુઓ છો તો તે તમારા ઘરમાં લક્ષ્મીના આગમનની નિશાની હોઈ શકે છે. છ, જો તમે સ્વપ્નમાં કોઈ બાળકને કાળો સાપ, ઉંદર અથવા મધમાખીનો મધપૂડો પકડતો જોયો હોય તો તે તમને મળતા પૈસાનો પણ સંકેત આપે છે. સાત, જો તમે સ્વપ્નમાં તમારી જાતને ઝાડ પર ચડતા જોશો તો અચાનક તમને ક્યાંકથી ઘણા પૈસા મળી શકે છે. આઠ, સ્વપ્નમાં કોઈપણ દેવી દેવતાના દર્શન પણ માતા લક્ષ્મીના આગમનના સંકેત આપે છે. અઢળક ધનલાભ ઉપરાંત તમને ઘણી સફળતા પણ મળશે. નવ, લાલ સાડી પહેરેલી સ્ત્રીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
જો તમને પણ આવું કંઈક દેખાય છે તો તે ટૂંક સમયમાં પૈસા આવવાના સંકેત છે. બીજી બાજુ જો કોઈ સ્ત્રી કે છોકરી સ્વપ્નમાં નાચતી જોવા મળે છે તો તે પણ ધનલાભની નિશાની માનવામાં આવે છે. તો તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. પોતાનો કિંમતી સમય આપવા માટે તહે દિલથી ધન્યવાદ. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો.